હા, આખા હોમ નહોતો આવ્યો. બોલો, જો તમે પાણી જોવો. હાલો ભાઈ, કેવો વરસાદ આવ્યો એમ?
અરે બહુ આવ્યો હશે. અરે જોરદાર વરસાદ.
હાલે લે, આ સીએ સાહેબ આવ્યા. એ નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવારના 10:30 થયા છે, તો સવારે 5 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને વરસાદ રહેવાનું નામ નથી લેતો. હવે શિયાળો ચાલુ થવાનો હોય એની બદલે ફરી વખત નવું ચોમાસું ચાલુ થયું હોય એવું લાગે. શિયાળાનો ખે છે એટલે ચોમાસું સીધું ચાલુ. તમને બતાવું, આની પહેલાંય તે આખી રાત વરસાદ આવ્યો હતો. અમારે અહીંથી અમારા ગામની નદી છે ને નદીમાં ફૂલ પાણી આવ્યું હતું. અત્યારે તે પાણી આવી ગયું છે. હમણાં આપણે નદી બાજુ જઈએ તો જો તમે વરસાદ જુઓ, કેવો વરસાદ પડે છે. આજ મને એમ થયું કે હાલો આપણે દર્શક મિત્રોને વરસાદ કેવો આવે છે એ બતાવી, અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં તો કમેન્ટ કરજો બધાય. વરસાદ એટલે વરસાદ આવે છે, પણ આવો વરસાદ અમે અમારા ગામમાં ચોમાસામાં નથી આવ્યો એવો વરસાદ પડે છે. તમે જુઓ તો મિત્રો, આ મારું ઘર છે. મારા ઘર ઉપરથી છે ને આ વિડીયો બનાવું છું. અને જો નીચે આપણી ગાડી પડી છે, પલ્લે છે. અત્યારે આપણે છે ને નદી બાજુ જવું છે છત્રી લઈને. આજ મને ટાઈમ મળ્યો છે આવવાનું જાવું ક્યાં, તો એમ છું કે લાઈને વિડીયો બનાવવું, કારણ કે હું તે 10 વાગ્યા તો જાગ્યો, જાગીને નાસ્તા પાણી કરીને હું કહું અગાસી ઉપર જાઉં અને દર્શક મિત્રોને કંઈક વિડીયો બનાવીને બતાવું વરસાદ કેવો આવે છે એ. મિત્રો, અમારું ગામ છે Bhavnagar જિલ્લાનું તળાજા તાલુકાનું રાજપરા નંબર 2.
તો ખોટિયા દાદાના દર્શન છે અત્યારમાં. જો આ ઘર છે મારું, આ બજાર છે, આ સ્કૂલ છે. થોડોક ધીમો પડ્યો ને એટલે હલનચલન ચાલુ થઈ છે, બધા નીકળે છે. આ અમારા ગાયોનો ગોંદરો કહેવાય. તો આ નિશાળ છે, કેન્દ્રવતી શાળા છે. હું આમાં ભણ્યો. આ જો અહીંથી મારું ઘર. જો પાણી કેવું હાલ્યું છે નીચે, જો બધું ધોવે ને આસુ તેલ જેવું પાણી થઈ ગયું. જો આસુ તેલ જેવું પાણી થઈ ગયું, એટલો વરસાદ આવ્યો. આવો તો ચોમાસામાં નથી આવ્યો. અમારા ગામમાં પાણી કાંઈ શું નહોતું કૂવામાં, પણ છેલ્લા વરસાદે છે ને પાણી કરી દીધું. થોડુંક નુકસાન થયું છે બધાને મોલ મોલાતમાં, પણ પાણી થઈ ગયું છે. હવે તમને અમારા ગામની નદી છે ત્યાં લઈ જાઓ અને સરદાર સરોવર કહેવાય. સરદાર સરોવરનો નજારો દેખાડું તમને. પહેલાં અહીંથી શરૂઆત કરું. જો આ સરદાર સરોવર છે, આખો આજ ભરાઈ ગયો છે. આખા ચોમાસામાં નહોતો ભરાણો, પણ અત્યારે ભરાઈ ગયો છે. હાલો આગળ જઈએ. સો મિત્રો, આ બીજી બ્રાન્ચ શાળા છે. અમારા ગામનો નજારો તમને બતાવું. અને એ ચોમાસામાં અમારા ઘરથી નદી અમારે છે ને, મારા ઘરથી નદી અડધો કિલોમીટર થાય અને ત્યાંથી રોડ એક અડધો કિલોમીટર બીજો, એટલે 1 કિલોમીટર તમારે હાઈવે ઉપર આવવું હોય ને તો 1 કિલોમીટર હાલવું પડે. આ સ્કૂલ છે. જો તો નદીમાં પાણી આવ્યું ને એનો અવાજ આવે છે, પણ આપણે નજીક જઈ પછી તમને બતાવું. દાદા પાણી જોવા ગયા હતા છત્રી લઈને. અમારે પહેલાં નદીમાં પાણી આવતું ને એટલે ગામમાં બધા લોકો જોવા આવતા. આજે એવું દ્રશ્ય આજ કાંઈક જોવા મળશે આપણને.
આ વ્લોગ મારે બનાવવાનો જ હતો, પણ હું કંઈક વરસાદ આવે તો, પણ ચોમાસું ઉઈ ગયું ને વરસાદ આવ્યો અને બનાવવાનો મોકો મળી ગયો. જબરજસ્ત પાણી આવેલું છે ભાઈ, આવું પાણી ક્યારેય નથી આવ્યું. જો આ ચોમાસું આખું ઉઈ ગયું, ગયા ચોમાસામાં નહોતું આવ્યું. જો આ પુલ છે અને જો આ પાણી છે ને, બાકી જો તમે સરદાર સરોવર ભરાઈ ગયેલો છે, ઉપરથી પાણી આ બધું આવે. હમણાં તમને સરદાર સરોવર દેખાડું. તો બધા મિત્રો જોવા આવ્યા છે અમારા ગામના. જો પાણી કેવું પાણી જાય છે, જોવો આ સરદાર સરોવર. લાકડું એવું મોટું જબર તણાઈને હોયું જાહે. ગયો ગયો,
The pain I felt is paid for, all is said and done. Oh, I am a stranger.
કેવું પાણી આવ્યું ભાઈ?
અરે ફૂલ ફૂલ ફૂલ
હે, આવું આખા ચોમાસામાં નહોતું આવ્યું કા?
શાળામાં આવ્યું.
શાળામાં, શાળાનો ખેસ છે ભાઈ, પહેલેથી ચોમાસું ચાલુ થયું, ધોકો છે શાળાનો. આખા ચોમાસામાં નહોતું આવ્યું. બોલો જોવો તમે પાણી જોવો. એક વખત પાણી આવ્યું હતું ને એટલે આ પુલ ઉપર થઈને પાણી વહી ગયું હતું. આ પુલ ઉપર થઈને એટલું પાણી આવ્યું હતું, એક સાઈડમાં ધોવાઈ ગયો હતો પુલ. જોવો તમે કેવું પાણી પડે. જો પેલા ભાઈ બહુ પૂર આવ્યા આ નદીમાં.
સામે કાંઠેથી ઓલા ગામના ઓલા કાંઠે ઊભા રહેતા, આ ગામના આ કાંઠે ઊભા રહેતા, 3-3 કલાક ઊભા રહેતા ત્યારે પાણી ઉતરતું. ત્યારે આ કાંઈ પુલ નહોતો, એ મને નાનો હતો ત્યારનું સાંભળે છે ને. જોરદાર વરસાદ આવે જ છે હજી આવે, પણ આપણો કેમેરો છે વોટરપ્રૂફ છે એટલે કાંઈ ટેન્શન નથી. હાલો ભાઈ, કેવો વરસાદ આવ્યો એમ?
અરે બહુ આવ્યો હશે.
અરે જોરદાર વરસાદ.
હાલે લે, આ સીએ સાહેબ આવ્યા. એ
બોલો બોલો, કેવો વરસાદ છે રાજસ્થાન?
રાજપરામાં વરસાદ આખા ચોમાસામાં નહોતો આવ્યો એટલો વરસાદ છે અત્યારે હાલમાં.
આવું પાણી આખા ચોમાસામાં નથી આવ્યું.
નહીં.
ફૂલ વરસાદ, ફૂલ ફૂલ.
ફૂલ વરસાદ છે ભાઈ.
તો બધા મિત્રો સુરત થી અહીંયા આવેલા છે.
બાકા જીકી બોલે, બાકા જીકી.
હા, એટલે એમને મેળ આવી ગયો અહીંયા જોવા આવવાનો, નકર આ નદીમાં આટલું બધું પાણી ઈ ક્યારે જોવે? હા ભાઈ બન,
હા.
દાદા જો બધા નાય છે. આપણે પાછળથી ઉતારવું છે, પાછળથી તમને કંઈક બતાવું, પણ જો જવાય એવું હોય તો. જો ભાઈ, આ બધું છે ને એ અમે ફૂલવાડીઓ કહેતા, આને અમારું ફૂલવાડિયું છે. આ અમારા ગામની શોભા હતી, પણ તળાવ બનાવી નાખ્યું એટલે બધા લોકોને કાયમ આવે. આ ફૂલવાડીઓ કહેતા અમે. અહીંયા અમે ભેહું સારવા આવતા, બધું આંબાનું વન હતું, અમે ભેહું સારવા આવતા બધા. જો આ તળાવ છે મોટું જબર છે, સરદાર સરોવર. ભેહું સારવા આવતા ને અહીંયા બધું રમતા, નાના હતા તે. અવાજ જુઓ તમે કેટલો બધો આવે. આ નદીમાં તો અમે બહુ નાયા ભાઈ, તરતા શીખી ગયા. જુઓ તમે છે ને બાકી જોરદાર. છેલ્લે છેલ્લે તે ભગવાને પાણી તો કરી દીધું બધા ખેડૂતો મિત્રોને, પણ થોડુંક નુકસાન થયું બિચારાને. પણ હવે કુદરતની સામે આપણું તો કાંઈ હાલવાનું જ નથી. આ ડેમમાં અમે કાંઈ નાયા છે ભાઈ, અમારું જીવન બહુ યાદ આવે આ બધું. આપણું બાળપણ છે ને આ નદીમાં વહી ગયું.
વરસાદ હજી ચાલુ જ છે, પણ હું કહું થોડીક વાર છત્રી હોય ને તો અંધારું પડે છે. જો છે ને બાકી જોરદાર વરસાદ હજી ચાલુ જ છે. મોટું જબર તળાવ બનાવી નાખ્યું અને ડેમ જેવું છે. આવા આવા ડેમ અમારા ગામમાં 135 ડેમ બનાવેલા છે બધા ગામ લોકોએ થઈને 135 ચેક ડેમ બનાવેલા છે. તો કંઈક નજારો આખો અલગ જ છે, ચોમાસા જેવું ફિલિંગ આવે. હમણાં નદીમાં પાણી જવા માટે ફૂલ ટ્રાફિક થઈ જાય, બધા જોવા આવશે, કારણ કે આવું બધું ક્યારેક જ હોય એટલે જોવા આવે માણસો. અમારા ગામથી સુરત તે ઘણા બધા યુવાનો, ઘણા બધા લોકો સુરત વયા ગયેલા વર્ષો પહેલાં. એ દિવાળીમાં બધા છોકરાઓ આવે અહીંયા ગામમાં અને બધા હમણાં તમને મુલાકાત કરાવી, વાતચીત કરી બધાએ. આ શીતળાઈમાં છે, શીતળા સાથે નદી બધા દર્શન કરવા આવે. અને જો આ વડલો છે રસ્તાની બાજુમાં, અહીંથી પાણી ચડી ગયેલું છે. જો અહીંથી આ પાણી પુલ ઉપર થઈને વહી ગયેલું છે. એક વખત એવું પાણી પણ આવેલું છે. અને હવે આપણે વિડીયોને વિરામ આપી દઈ. કંઈક અલગ બતાવવાની ઈચ્છા હતી એટલે જાગીને ભાખરી ખાઈને સીધો વિડીયો ઉતારવા આવી આવ્યો. તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ, ફરી મળીએ એક નવા વિડીયો સાથે. તો આપ સૌ મસ્ત રહો, સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો એવી માતાજીને, દ્વારકાધીશને આપણે પ્રાર્થના કરીએ છીએ. નમસ્કાર.
I am restricted, fixed upon the web. I